તારીખ 29/8/2025 અને સવારે 7 વાગે તૂટ્યો ધક્કો. તારીખ 29/8/2025 અને સવારે 7 વાગે તૂટ્યો. આમ જોઈ લ્યો, ઠેઠ ધક્કાનો સીન આ ખાલી થઈ ગયો. જુઓ મિત્રો, આ ચાડધ્રા, એ આ ચાડધ્રા, ચાડધ્રાનો ધક્કો જોઈ લ્યો, જોઈ લો મિત્રો, ધક્કો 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 ખાલી. જુઓ, આ બધું ખાલી મંડાણું થવા. આમ જોઈ લો, આ અંદરનો ભાગ, આ બધો અંદરનો ભાગ આથમણી સાઈડનો, પછી આ ઉગમણી સાઈડ ભાગ્યું રે પડે છે, પડે છે, પડે છે. સેટા ભાગો, સેટા ભાગો. એવું થાય છે ને, હેઠો બેહે છે. હા મિત્રો, થોડાક સેટા આવતા રહ્યો, અહીંયા કડાકા વાગે. જોઈ લો મિત્રો, આ અંદરની સાઈડનું પાણી બધું એ કેટલો તૂટ્યો કહું, 150 ફૂટ જેવો અંદાજે ગાળો છે. 200 ફૂટ, 150 200 ફૂટ. આમ પટ્ટો આખો ઉપાડી લીધો છે. 200 ફૂટ જેવો છે મિત્રો, તૂટી ગયો. 200 ફૂટ થાય પાકો, લ્યો ને અંદાજ 200 ફૂટ. હા, 200 ફૂટ એટલો તૂટી ગયો અને મંડાણું પાણી જવા. ભાઈ ભાઈ, ખાલી ખમ ધક્કો હમણાં જોઈ ગયો. જો આ હિટાચી મશીન વાળા ઉડકા વાળા અંદર રખડ્યા બધા. ખાલી ખમ ભાઈ, ખાલી ધક્કો જોઈ લ્યો. એ હવે હેરાનગતિ થઈ, નકર પાણી એવું હાલત, હવે પાણી થઈ રહેવાનું હે ભાઈ. જોવો મિત્રો, નામ જાય પોપટારી, મિયાણી, ચાડધ્રા, ઓલા ચાડધ્રા હું ટીકર, આ પાણી બધું ટીકર જાય. જોઈ લો મિત્રો, જાય હે ને બંબુડા બોલાય, ધક્કો ખડી ગયો. જોવો મિત્રો, જોવો, વચ્ચો વચ દીધી. અહીંયા જ ઓલું લુક થયું હતું ને યુવરાજ, ખાડા જેવું કે અહીંયા આવું નહોતું અહીંયા. જોવો મિત્રો, ભડાકો બોલ્યો ધક્કાનો. આમ જોવો મિત્રો.